નેત્રંગ તાલુકામાં સાંબેલાધાર વરસાદને લઈને જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થતાં અસંખ્ય ગામોમાં પાણી ભરાતા તેમજ અનેક નાળાઓને નુકસાન થતાં સાંસદ મનસુખભાઈ વસાવાએ આજે અસરગ્રસ્ત ગામોને મુલાકાત લઈને લોકોને મળ્યા હતા.
નેત્રંગ તાલુકામાં 6 કલાકમાં 7.5 ઇંચ વરસાદ થતાં જળબંબાકારની પરિસ્થિતિ ઉદ્ભવતા નેત્રંગ ટાઉનના જીન બજાર, ગાંધી બજાર અને જૂની નેત્રંગ અને ગામે ગામના નીચાણવાળા વિસ્તારોમાં આવેલા ઘરોમાં વરસાદી પાણી ઘૂસી ગયા હતા. ગામે ગામના રોડ રસ્તાનું ભારે ધોવાણ થયું હતું. નેત્રંગ તાલુકાની સીમમાંથી પસાર થતી અમરાવતી, ટોકરી, મધુવંતી, કરજણ અને કીમ નદીમાં ઘોડાપુર આવતા નદી કાંઠે આવેલ ખેતરોનું ભારે ધોવાણ થયું હતું. નેત્રંગ તાલુકાના મોવીથી દેડિયાપાડા રસ્તા ઉપર આવેલ યાલ ગામનું નારું વરસાદી પાણીમાં ધોવાણ થતા વાહન વ્યવહાર સદંતર બંધ કરી દેવામાં આવ્યો હતો અને વાહન ચાલકોને નેત્રંગ થઈને પસાર થવાની સૂચના અપાઈ હતી. તેવા સંજોગોમાં ઝઘડિયાના ધારાસભ્ય રીતેશ વસાવા અને Bharuch લોકસભાના સાંસદ મનસુખ વસાવાએ યાલ ગામે તૂટી પડેલા પુલનું નિરીક્ષણ કર્યું હતું. સાંસદ મનસુખ વસાવાએ નેત્રંગ તાલુકાના આંજોલી, રામકોટ અને ડેડિયાપાડા તાલુકાના કુટલીપાડા, કોલીવાડા, પનગમા અને યાલ ગામના વિદ્યાર્થીઓને, રાહદારીઓને મુશ્કેલીનો સામનો ન કરવો પડે તેના અનુસંધાને ક્ષતિગ્રસ્ત માર્ગોનું મિશન મોડમાં મરમ્મત કાર્ય શરૂ કરવાની સૂચના આપી હતી. જે Bharuch જિલ્લા બાંધકામ સમિતિના રાયસિંગ વસાવા, મહામંત્રી નિર્મળભાઈ દોશી, ગૌતમભાઈ વસાવા, મગનભાઈ વસાવા અને સરપંચ આગેવાનો જોડાયા હતા.